અરે બાપરે, હારું છે, સપનું આવે છે યાર, તો ખતરનાક સપનું આવે છે. અરે છોકરા, એ છોકરા, ક્યાં છે રે ડોહે?
હું કાકા
અરે my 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 બે બેટા બે.
ઊંઘવા જતા હતા એ તો. બોલો.
આ તાર મારે નહીં, તાર મારે નહીં ગયા.
હા, એ તો સાલ લેવા જો.
એટલે મને હારું રાત સપનું જબરદસ્ત આવ્યું છે.
કેવું?
એક ખેતરમાં ખજાનો જબરદસ્ત પાડ્યો છે.
હા,
ખજાનો ખજાનો માલ ઢગલા નવળો નવળો શરૂ ભરેલા.
ઓહો,
તો હું તો સમજી પડ્યો, હું ગયો તો તમારે નહીં ગયા.
નહીં, એ તો સાલ લેવા જો.
હે તો તાણે તું આવ મારા હંગાજી,
ના, મને તો બીક લાગે છે.
હું એકલો જાઉં, આપણે હંગાજે થોડો ઉપાડ ખરો. તું
ના, તો એ તો એકલા માં નહીં આવું.
એકલો જાઉં? હા, હેડ, એકલો ઉપડો, રાગ રાગ આમ ઊભો થઈ અને એ સારું ઊંઘો તને હો બેટા, મજે ઊંઘો, બીપીએલમાં રહેજો.
મને તો ઊંઘ આવી જો તો એ.
સપનું આવે સારું, જવું તો પડશે હો. એસી વર્ષમાં પહેલું સપનું આવે છે ને હારું ભગવાન ઘણો માલ આલવાનું કર્યું છે, ખજાનો બતાવ્યો છે. સારું નીકળ્યા વગર તો છૂટકો નહીં. આગળ આગળ જવું, પાવડો લેવો પડે સારો ભૂલવા માટે તો પાવડો છે પડે. આ આ પડે, આ પડ્યો પાવડો હો. હાથા છે, ખાસે ઘણું તારા બોલે ઘણું લાવું હાથા.
કાકા, અરે નહીં જાવ રાજો.
ઓ અરે આ હું કઈ શકલ બગાડ મચી નેટ નેટ વખોડે મેળ પડ્યો છે.
અરે કોઈ નહીં હોય.
અરે જવા તો દે માર ભાઈ, તું મારા શકન વાળવા જવું પડે, પોણી બોણી શોખ તો તો પીવું પડે.
રવા દે.
શકન વાળો એ હા રે, પોણી શકન વાળું કોક ઢાળો પડે.
જો તાન થાકીને આવો છો કે નહીં?
આ મારું વળી છોકરીએ શકન બગાડે છે. પેલું પેલું ત્યાં પેલો દરાઈ પી લ્યો, ખાસું ગોડવા થાય તો વાંધો ના મજૂરી. હા એ બાપરે, ઢાળિયા ને બાળિયા કૂદવાનું કાઠું છે. આ એ છોકરો માનતો નહીં, મારો હંગાથી આવતું નહીં, મારું વળસ્યું અને મારામાં એકલાને મજૂરી કરવાની ને અરે વીર પડ્યો છે. જો હરખાઈ આવે તો ભગવાન માતાજીની અગરબત્તી કરું, નકર શું કરું? પણ તડકાનો મોત થઈ જવાનું છે. અને રાગ રાગા આ તો બતાવી તો સર ત્રણ લેબડા કીધા છે. સારું લેબડા તો હા એક બે ત્રણ લેબડા રહ્યા જ છે. પાછો દાડમાં કોણ જે કીધી છે એના હેઠ કીધું છે નેસે જોવા દે. હારું આમ તો હારું વાત તો હાચી, વાત તો હાચી સારું હો. ઓય શોખ જ હારું પોસ ફૂટ ઊંડું કીધું છે. આળો બાળો આગો ગાલવા દે. આ યો યો, આટલે જ કીધું છે. મોડું તો પડશે, મજૂરી તો પડશે, પણ છોકરો સુખી થહ. આપણો તારો શું કરું છે? ઘણું કાઢતે તો બે ચાર પાંચ વર્ષ કાઢતે.
અલ્યા, આ રમતુભા હેતરમાં ડાયુબા શું કરે? સારું જોવા તો દે, જોવું પડશે. હારું કોક નવા જૂની લાગે છે હો આમાં.
આ આ આ યાર કરતો નહીં કોઈ. આય આય યાર યાર, હાય ચાલે. હાય, મારે તો ઘણો નીકળ્યો છે. હાય, ચાલુ કરું, ઘણો નીકળ્યો.
હા હા હા, ડાયુબાને તો જબરદસ્ત હું જોરી છે ને. રમતુભાને વાત કરવી પડશે હો. હા, વાંધો છોકરાની જિંદગી સુધરી છે. હા, નકર મને વાત કરવા દેજે. રમતુભાને વાત કરવી પડશે, મને વાત કરવા દેજે રમતુભાને.
થોડું માર હાલ કે કોઈ નહીં લેના, કોઈ નહીં લેના. જગ લાવ્યો. હા, મારા છોકરાની જિંદગી સુધરી જાય. ભગવાન, તારો હાથ બહુ સારું થઈ ગયો. ત્યાં આટલો બધો મારા છોકરાની જિંદગી હમું જોયું. હા, ઉતરા દે કોક આવી જશે, માર તો બધી પથારી ગોળ થઈ જશે. હા, ચાલો ભાઈ. હા, માર તો સારું કાઠું.
હે રામ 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 રામ
એ છે કે મને જોવા દેજે. ઓ રમતુભા ઘેર જ છે, મને વાત કરવા દે.
રામ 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 રામ.
રમતુભા, રમતુભા, તમારા ખેતરમાં એ ડાયુબાને હું જોઈ છે ખાસું બધું ઈવન.
હા, હું હું કયો છો?
હા, હું મારી હગ્ગી વશે જોઈને આવ્યો છું.
ના, એવું ના હોય યાર.
અરે, હું મારી હગ્ગી વશે જોઈને આવ્યો છું યાર.
ના ના, હું નહીં માનતો.
અરે તમે મોનો ના મોનો, પણ એને ગુડતા હતા તાને હું ઈવાના કન્ને જ હતો, ઓઠો રહીને જોઈ રહ્યો હતો હું.
તો જવું હોય તો હેડો છે જીએ.
ના હોય તો આપણે ડાયુબાના ઘેર જઈએ.
હાલ એમ કરો, હેડો તાન,
હા, એમ કરવું પડશે. નકર ઈવાન તો છોકરાની જિંદગી સુધરી છે. હેડો તાન જઈએ, ઈકન જવું પડશે. હારું, નાગજીભાઈને બોલો જઈએ ને હંગાઈ.
હેડો તાન. હા, બોલો જ્યો તાન, બોલો.
હા, હેડો. હા હા, હેડો.
હે રામ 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 પ્રભુ રામ રામ. હે રામ.
અરે આ હરખું કરી દે, આ બોર્ડ ને બધું સાઈડમાં મેલજો અને આ રોડો છે એ બધો અલગ કરી નાખો, એ બાજુ કઈ નાખો. હા
આપણા નાગજીભાઈને કહેતા તમે જો મોવાય બરોબર.
હારું હો. નાગજીભાઈ, શું કરો છો?
હા બોલો. આ મજૂરોને આજ આયા તો હજી કેવું હરખું કરાવી દેવું.
હા,
ઓવા
રમતુભાના ખેતરમાં ડાયુબાને હુનું જર્યું છે.
હું કહો છો?
હા, હું મારી હગ્ગી ઓખી જોઈને આવ્યો છું.
તો આપણે જોઈએ તો ખરા.
હા, અમે નાના ત્યારે જઈએ છીએ. હેડો
લેહળો તાણ આપણે જોઈએ.
હેડો
લેહળો તાણ,
લેડો. નાગજીબા આયા, આપણે તઈને જઈએ.
એ હેડો તાન.
લેહળો તઈને જોઈએ.
લેડો.
રામ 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 રામ. તમે તો મને ઘણું આલ્યું છે. હાથ પીઠે મારા છોકરોનો છોકરોનો પન્નો છોકરો થયો જોજે, કોઈ ખોટો એવું મેલ્યો નહીં. અને રોમ આવું આવું આવતા રહેજો, સપને સપને આવતા રહેજો. ભગવાન તારા જેવો કોઈ ઝઘડો નહીં. રામ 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 રામ.
હું કરો છો ભાઈ?
એ બેઠો જ ભાઈ, આવો.
એ બહાર આવજો ને જરા.
એ આવો આવો. બેહો.
એ હારું તાને.
બે મિનિટ બેહો, હું કપડાં બદલીને આવો.
એ બેહીએ તાન.
એ ખાટલો ઢાળવા માટે બેહો.
હા, બેહો તાન.
નતો કહેતો કે હું રમતું પર હેતમ જોયું, મારું મને સપનું આવ્યું જો આ કેટલો માલ લાવ્યો છું.
ઓહો હો કાકા, જબર લાયા છો ને યાર, તો કેટલું બધું છે.
અને ખબર ખબર કે કોઈનો વાત ના કરતો આપણા બેના સિવાય. તાર માને ના કર. પેલા ગોમમાંથી આવ્યા છે કે તે ભેગા થવા દઉં એટલે માલ છે ને ઓલ હંતાડી દે.
હા હા, સારું સારું.
હો, કોઈની વાત ના કરતો. શું કીધું?
હા હા.
હું ઈવન ભેગા થવા દઉં. હો. હા, રમતુબા આવો આવો બધા આવો.
હા,
નાથુભાઈ છે ને, આવો.
આવો, રામ રામ.
નાગીબા રામ રામ. બેહો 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 બેહો. હા, કેમ પધારું પડી ભાઈ? આ આ તો તઈને ભાઈ હંગાજી હંગાજી આવ્યા છો ત્યાં ડાયભાના ઘેર.
અમારા આ ખરો ને, મારા ખેતરમાં શિવે ગોતતો તો કે ત્યાં આ ભારી ગયો તો.
હા, કોણ? ઓહો, તે કોણ હતો તે જોયો તો?
ઓવા, અમારા બેઠા ને નથબા, તો એ ભારી ગયા તા તે કયો
કને ભાઈ કોણ હતું? કોણ હતું ભાઈ?
ડાયુબા, તમે ગોળતા હતા ને હોનું લાયા છો નીચે?
હા, અરે અરે હું તો હાલ ઈડર જો તો હાલ આવીને બેઠો છું ઘેર.
અરે ના ના, હું જોઈ રહ્યો હતો ને તો ઓન હોનું કાઢી કાઢીને દોરા લાયા છે ને.
ના ભાઈ ના, અરે ભાઈ હું નતો કોક.
અરે હું મારી ઓશે જોઈને આવ્યો છું યાર.
હમ છોકરા, હું ઈડર ના આવ્યો, હાલ આવ્યો.
બોલો કાકા. અરે હાલ જ આયા, જો કેવો લાયા છે મારો લે.
તાણે હાલ ઈડર આવ્યો યાર.
અરે હું જોયા છે પણ તો ખેતરમાં કોનું કરતા
પણ તમે પગ પગ તપાસી જાઓ છે, અમારા પગ તો ઓળખશો કે? હું તો આમાં સંપર્ક પપર પહેરતો ઢોળો ફરું છું, બાધા છે એટલે.
આ ઢોણા ફળો.
ઓ પગ આપણે સંપર્ક નહીં પહેરતા, બૂટા નહીં પહેરતા.
ના, પણ ખેતરમાં તો હું તો ઓન જ જોયા છે.
ના ભાઈ ના, પગ જોઈ આવો. એ તમે તો તમે તેને પગ જોઈ આવો.
ડાયબા, આજે કહેજો.
હા, એટલે આ રોમતુભા, હું જો ને હાલ ઈડરથી બસમાં દોઢની માં ઉતર્યો છું.
ના ના, તો એ માનતા નહીં.
તો મન તો ના તો મારું મારું ઘર ના બધું ફેદો. આ છોકરાને પૂછે એટલે ને ખબર પડે તમને. પુરાવો મારો છોકરો ઘેર છે ના હાજર હાજર.
ના, એવું ના ચાલે,
હા, આપણે તો નહીં છે ભાઈ.
તમારે આવવું જ પડશે. ઓહો, ખેતરમાં અમારા આ બાજુ છે.
શું શે બાત છે? શે બાત છે તમારી હેતર? એ વાત છે.
કેટલું આગું છે?
એ બાજુ જ છે.
હા,
વાના થકમો
એ તો હું તો શું કાંઈ જોયું બધો વાર
ખાડો કરેલો છે ને મોટો બધો.
આ ઈ કીધું એક તો અમારે આવવું પડ્યું,
પણ નાગીબા હું જો નહીં ખાડો શો કર્યો છે હું છે તો મને તો કોઈ ખબર જ નહીં. આ તો તમે દસ મારા પર આરોપ નાખવા આવ્યા હતા.
પણ ઈ કીધું એક અમે તો આયા કે આવી રીતના પ્રોબ્લેમ છે એમ.
આ આરોપ ખોટા ગામમાં કોકના પર ના નાખવા જોણ્યા જોયા આગળ.
હાસુ મોની જો હો કે આગેવાન શું પાછા
અરે પછી આ બાજીવન હો રે, પણ મેં લીધું નહીં તો પછી શું કરું? એમ કે હાસું બોલું જુઠ્ઠું ઘરનું ગાલું?
ના, હા, શું બોલજો ને કે હરિયો ભેળા થઈ ગયા પાછા.
આ મારા રોમની માળા છે, મારા કોઠીમાં આ રોમની માળા લઈને જ ફરું છું.
એ હો રોમની મારા રહી, રોમની મારા હાથે બધી ફેંકાઈ જશે,
ના પે રોમની માળા કોઈ હાથ ના ડાળતા ના ખોટું બોલ્યો.
ને કે હરિયો ભેળા થઈ જશે એટલે મોનજો પાછા.
આપ ભાઈ લીધું નહીં.
લાયા છે, પણ આ જો કે મોનતાય નહીં ને.
હા,
જો આપણે હોનું બોલું લાયા નહીં, બરાબર?
બરોબર.
તમારા પોલીસ કેસ કરવો હોય કે ગોમ કેસ કરવો હોય તો તમે જે કરવું એ કરી લેજો. આપણે હોનું બોલું ભાળ્યું નહીં કે તમારા હેતરમાં પગ ગાલ્યો નહીં, બરાબર?
નહીં તારે ગોળી શિવ જો
તો મારો ભા જોડે હું કઈ પણ હું જોયું ખાડો નહીં જોયો તમારું છે.
અમારા આ રમતુબાને ભાર્યા છે, ને કે મને મને હમાસા ના મોકલે.
ના ભાઈ ના, આઠુબાની ઓછામાં કદાચ કુકડો પાડી ગયો, કુકડો જ પાડી ગયેલો લાગે, બાકી હું નહીં ગયો.
ના ના, હું તમારે હેતરમાં જોયા હતા, એ જ હતા હેતરમાં, બીજું કોઈ નતું.
હારું જોયા હોય તો તાન જો ફૂટ્યો ફૂટી જતા, બીજું શું કરું હું? આ ઘર મારું આ સાઈડમાં પડી ગયેલું, લઈ જાઓ, ઉપાડી દો.
હા, તારે મોનતા નહીં.
હા, એટલે પૈસા લીધું નહીં તો શેમ કરીને મોનું?
ના ના, મોનવું તો પડશે.
એટલે આ નહીં લીધું
આજે મોનજો, નકર અમે જઈએ છે.
નકા તો હજી લાઈન આલી લેજે જોક છે.
એ તો હા ખો
હું હતો
એમ ના હા મરતા કે જોયા જેવું થાય પછી.
તમે હમણાં
એ જોયા જેવું તો તો જોઈ લે હો.
પછી
લેવાડો તાણ આપણો.
હા, એ હાથો વાળો જો, અમે તો કોઈ લીધું નહીં તો હજી હાલવાના તમને.
આ પોહરે હાથો નહીં રે.
હાથવીને જજો, કઈ ના પડો. આયા છો હોનું લેવા ત્રણ જણ, તો મારા ભાગનું હતું, મને મળ્યું છે. નકર તમારા કપાળમાં ફૂટેલો હતો, તો મારા કપાળમાં વળી કોઈક ભગવાનને રોમ રોમ કરતો હતો કે તે એટલું મળ્યું. તમે કરો રોમ રોમ તો મને મળે છો. આ હોનાનું મને કોઈક સેટિંગ કરવા દે, નકર તો હાલા રાજમાં આખું ગોમ લઈને આવી તો મારી આબરૂના ધજાગરા થાય. છોકરાઓ લાવી પેલા પેલું હોનું તમે લે.
હા, ઉભારો આલુ.
હા લાવો. હા, લે આ બેટા વળાકા કરવું પડે.
કાકા, આ શું લઈ જતો એ કીધું પણ.
કોકના કોક પેલો ગોમવાળા આવી ને બધા લઈને અહીંયા દોડ્યા છે ત્રણ ત્રણ, અને આપણો ઓળો કરી નાખીએ તો આપણા આપણા હાથમાં જ આળો જતું રહે.
હમ પણ શોકન લઈ જવા શું હંતાર્યો?
તો હું ઓળો કરી આવું છું.
લ્યો તા ના હમું કરજો પાછા, ખો આવું ના તો.
હો, અરે જબરજસ્ત કશું ના ખબર એ મજી કાઢીને લાવ્યો છું ને હોય શીખો હોય તો મારા પાસે.
હા, લ્યો તાના.
હો હા હો
હા.
હા આવી અને આ ખૂણામાં કાઢી દઉં. હે ભગવાન, આલ્યું છે એવું મારા હાથમાં રવા દેજે, કોઈ ખબર ના પડે. હાશ.